નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગેરકાયદેસર હથિયાર બનાવટની દેશી બંદૂક સાથે એક ઇસમને પકડી પાડતી રાપર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સામડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓએ ગેરકાયદેસર હથિયારો શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા અંગેની આપેલ સૂચનાઓ અનુસંધાને રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા તથા police sub inspector Shri PL Phaneja તથા સર્વેલન્સ પોલીસ સ્ટાફ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ નરેશભાઈ ઠાકોરની બાતમી હકીકતના આધારે વાસાવાણ ડાબુડા ખાતેથી આરોપીના ઘરની પાછળ વાડામાંથી હાથ બનાવટની દેશી બંદૂક સાથે એક ઇસમને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપી રાજુ નીલાભાઈ કોળી, ઉંમર વર્ષ 27, રહે વસાવાણ ડાબુડા, તાલુકો રાપર, કચ્છ. ઉપરોક્ત કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા તથા police sub inspector Shri PL Phaneja તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.